નમસ્કાર દર્શક મિત્રો, એસ નાઇન ન્યૂઝ ચેનલના એસ નાઇન બિગ સુરતી કાર્યક્રમમાં હું મોનિકા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના આપણા આ કાર્યક્રમમાં આપણે ડીબી તેજાણી કેન્સર હોસ્પિટલના દાતા અનુભાઈ તેજાણીને મળવા જઈ રહ્યા છે. એક એવો વ્યક્તિ કે જેણે કેન્સરના દર્દીઓ માટે કંઈ કેટલાય રૂપિયાનું દાન કર્યું અને તેજાણી હોસ્પિટલની સ્થાપના કરી અને એ અવિરત આ જ સેવાનો જીવ કંઈક કેટલાય ક્ષેત્રમાં પોતાની સેવા આપતો જ રહે છે. કોઈ એક ક્ષેત્ર પૂરતું તેણે પોતાની સેવાને સીમિત નથી રાખી. તેમણે તેમના માતા પિતાના નામથી આરોગ્ય ક્ષેત્રે કંઈક કેટલાય એવા આયોજનો કર્યા છે કે જેના કારણે તે દર્દીઓને અથવા તો ફ્રીમાં સારવાર મળી શકે અથવા તો ખૂબ જ ઓછા, ખૂબ જ નીચા ભાવે તેઓ તેઓની સારવાર કરાવી શકે. તો આ બધો સેવાનો વિચાર તેમને ક્યાંથી આવ્યો, ક્યાંથી આવ્યા છે અને શું ખરેખર તેઓ મૂળ સેવાકીય પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા છે? કોણ છે અનુભાઈ, તેના વિશે જ જાણશું આજે આપણે એસ નાઇન બિગ સુરતી કાર્યક્રમમાં. તો સૌપ્રથમ તો આપણે તેમનું સ્વાગત કરીએ છીએ એસ નાઇન ન્યૂઝ ચેનલ પર. નમસ્કાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, કાર્યક્રમનો હેતુ તો સમજી જ ચૂક્યા છો અને અનુભાઈ પાસે પણ સમયનો અભાવ હોવાથી આપણે કોઈક બીજી બધી વાતો કરવા કરતાં ડાયરેક્ટ મેઇન ટોપિક પર આવશું અને પ્રશ્નનો પહેલો જ મારો પહેલો પ્રશ્ન જ અનુભાઈ માટે રહેશે કે અનુભાઈ, આપ મૂળ ક્યાંના છો, ક્યાંથી આવ્યા છો?
અમે ભાવનગર જિલ્લા બુઢણા ગામ અમારું વતન છે. ત્યાંથી અમે પચાસ વર્ષ પહેલાં આવ્યા છે.
અનુભાઈ, સુરત આવવા પાછળનો તમારો મુખ્ય હેતુ શું હતો?
મારા ફાધર આવ્યા હતા પચાસ વર્ષ પહેલાં, એમની સાથે હું આવ્યો ત્યારે હું અહીંયા સ્કૂલમાં ભણતો હતો અને આજે ભણીને પછી હું પણ બિઝનેસમાં આવ્યો.
આપનો મૂળ વ્યવસાય કયો કહી શકીએ આપણે?
શરૂઆતમાં મારો વ્યવસાય ડાયમંડનો હતો. દસ વર્ષ, નવ દસ વર્ષ ડાયમંડનો ધંધો કર્યો. ત્યાર પછી હું આ રિયલ એસ્ટેટના ધંધામાં આવ્યો અને કન્સ્ટ્રક્શનના જમીનોના કામકાજ કરીએ છીએ.
ડાયમંડમાંથી પોતાની જાતને અચાનક સડનલી રિયલ એસ્ટેટના બિઝનેસમાં એક ટર્નિંગ પોઈન્ટ, એ નવો જ બિઝનેસ સ્ટાર્ટ કરવાનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
ડાયમંડના ધંધામાં ધિરાણમાં બહુ રિસ્ક રહે છે અને અવારનવાર માર્કેટમાં ચડ ઉતર બહુ આવે, એટલે મને વિચાર થયો અને એના મગજમાં હતું જ કે ભાઈ રિયલ સૌથી સારો ધંધો રિયલ એસ્ટેટનો, એટલે મેં વિચાર્યું કે રિયલ એસ્ટેટનો ધંધો શરૂ કરીએ.
અચ્છા, પછી આપનું એમ એજ્યુકેશનની જો ચર્ચા કરીએ તો એજ્યુકેશન શું રહ્યું છે આપનું?
હું ધોરણ પાંચમીથી અહીંયા સુરતમાં ભણ્યો છું અને એન્જિનિયરિંગ સુધી, એન્જિનિયરિંગ બી સિવિલ સુધી ભણ્યો છું.
અચ્છા, સુરતને એક ભાવનગર સૌરાષ્ટ્રનો વતની સુરતમાં આવે છે અને સુરતને પોતાની કર્મભૂમિ બનાવે છે, તો સુરત સાથેનો આપનો લગાવ કઈ રીતનો રહ્યો છે અને સ્પેશિયલી આપ સુરતને કઈ રીતે લ્યો છો?
સુરત મારું કર્મભૂમિ રહી છે અને સુરત એ જ આજે આપણે માનીએ કે કર્ણ અને અગ્નિદાહ અહીંયા સુરતમાં આપવામાં આવ્યો હતો, એટલે સુરત સુરતની ભૂમિ પર જે લોકો આવે છે તે ખૂબ ઉદાર દિલના થઈ જાય છે. અને અહીંયા કોઈ પણ માણસ આવે, સમજો કે મારવાડીઓ પણ અહીંયા આવે છે તો દાન આપતા થઈ જાય છે, એવી સુરતની ભૂમિ છે. અને સુરતની ભૂમિમાં આજ સુધી કોઈ ડોન કે કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ ટકી શક્યો નથી અને સૌ સંપીને હળીમળીને પોતાના બિઝનેસમાં જ પોતાનું ધ્યાન આપી અને પોતાનો ધંધો કરે છે.
અનુભાઈ, સુરતમાં આપ આવ્યા અને ત્યાર પછી આપ સેવાકીય સંસ્થા સાથે પણ, કારણ કે ઘણી વખત એવું હોય છે કે વ્યક્તિને બસ પૈસો કમાવાનો જ મોહ જાગે છે, પૈસો જ કમાય છે, પરંતુ જ્યારે દેવાનો આવે છે, સેવા કરવાની આવે છે, ત્યારે એ પોતાની ઉદારતા નથી દાખવી શકતો. પરંતુ એ વસ્તુ તમારા બાબતમાં એ વસ્તુ પણ સાચી નથી ઠરી. તો આ સેવાનો જે તમારામાં આવ્યો છે ગુણ, એ શું વારસાગત કહી શકીએ કે પછી તમારા લાઈફનો જ કોઈક એવો ટર્નિંગ પોઈન્ટ હતો અને તમને લોકોની સેવા કરવાની ઈચ્છા થઈ?
સૌ પ્રથમ તો મારા માતા પિતાના બાળપણથી આપેલા ગુણો અને સત્કર્મો, અને ત્યારબાદ હું એવું માનું છું કે ભગવાને જે આપણે સંપત્તિ આપી છે તે પ્રભુનો પ્રસાદ માનું છું અને આપણે એ પ્રસાદ જેમ વહેંચીને ખાઈએ એમ આપણે વહેંચીને ખાવો જોઈએ. સૌ પ્રથમ તો જે જરૂરિયાત માણસો, જરૂરિયાતમંદ માણસો હોય અથવા જરૂરિયાતવાળા કોઈ પણ સંસ્થા હોય તેને આપણે આપણે મદદ કરવી જોઈએ, એવી મારી ફરજ છે અને એવું હું માનું છું.
અનુભાઈ, સૌથી પહેલા તમે સેવાકીય સંસ્થાના કોઈ પણ ક્ષેત્ર તરફ કેવી રીતે વળ્યા? પહેલું એવું કયું યોગદાન રહ્યું હતું તમારું?
ઘણી સંસ્થાઓ આપણી પાસે આવે છે ત્યારે અમે કોઈ દિવસ કોઈને પાછી અમારી સંસ્થા, ભાગ્યે જ કોઈ એવી સંસ્થા હોય જે આપણી પાસે ઉમેદ ના ઉમેદ પાછી ફરી હોય. સૌથી પ્રથમ તો જ્યારે મારા ફાધરને હતા ત્યાર પછી એમને કેન્સરની બીમારી થઈ, ત્યાર પછી મને એ આ કેન્સર હોસ્પિટલમાં એમને સારવાર લીધેલી અને ત્યારે મને એવું થયું કે ભાઈ આ હોસ્પિટલમાં જ્યારે આપણે આ મુલાકાતો લઈએ છીએ અનેક હોસ્પિટલમાં તો બહુ ખૂબ જરૂરિયાતવાળા માણસો હોય એને આપણે મદદ કરવી જોઈએ. એટલે ત્યારથી મેં આ મારો વિચાર મને બાળપણથી જ હતો કે આવી લોકોને મદદ કરવી જોઈએ અને હું મદદ કરતો થઈ ગયો.
તો કેન્સર હોસ્પિટલ સાથે જ સ્પેશિયલી આપનો જોડાવા પાછળનો હેતુ શું કહી શકીએ કે પિતાની સારવાર દરમિયાન ક્યાંક એવા કોઈ કડવા અનુભવ આપની સાથે થયા જેના કારણે આપને એવો વિચાર આવ્યો કે મારે પણ કેન્સર હોસ્પિટલમાં તમારાથી થતું જે પણ દાન થઈ શકે તે તમારે કરવું જોઈએ? તો અત્યારે તેજાણી હોસ્પિટલ જે પહેલાંની જે હોસ્પિટલ હતી અને હાલમાં જે કાર્યરત છે, જે કામગીરી ચાલી રહી છે તેજાણી હોસ્પિટલમાં, એ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે? તમે અંદર નવું શું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો?
ખરેખર તો સંસ્થા ત્રીસ વર્ષ જૂની છે, ત્રીસ વર્ષથી કાર્યરત છે, પણ આર્થિક તકલીફને હિસાબે સંસ્થા બહુ મૃતપ્રાય અવસ્થામાં આવી ગઈ હતી, પણ અમે બધા ભેગા થઈને આજે સારું એવું ફંડ ભેગું કર્યું, નવું મશીનરી લાવ્યા અને ખૂબ આધુનિક વહીવટ કર્યો છે. અને એમાં મેનેજમેન્ટના પણ બહુ સારા કાર્યક્રમો દાખલ કરીને સારા ડૉક્ટરોને અમે એપોઇન્ટ કર્યા છે અને બહુ સારી અત્યારે લોકો પાંચસો સવા પાંચસો પેશન્ટો દરરોજ આવે છે અને બહુ સારા લોકો લાભ મળે છે. અને હું પોતે પણ ત્યાં જઈને અઠવાડિયામાં ત્રણ દિવસ તો હું જાઉં જ છું અને પૂરેપૂરી દેખરેખ હિસાબ રાખીને બહુ સારો વહીવટ અમે કરીએ છીએ.
કેન્સર હોસ્પિટલ સિવાય પણ આપે આપના માતાજીના નામથી પણ ઘણી બધી સેવાકીય સંસ્થાઓ સાથે આપ જોડાયા છો, તો કેન્સર હોસ્પિટલ સિવાય આપે કઈ કયા ક્ષેત્રમાં યોગદાન આપ્યું છે?
વરાછા રોડ પર ડાયમંડ એસોસિએશનના વહીવટ નીચે માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી રામ શાંતાબા વિડિયા જનરલ હોસ્પિટલ છે અને ડીબી તેજાણી મેડિકલ સેન્ટર વડોદ રોડ ઉપર છે. ડીબી તેજાણી વાંચનાલય વરાછા રોડ ઉપર છે. ડીબી તેજાણી આર્ય સમાજ વિધિ પ્રમાણે લગ્ન કરવાનો મેરેજ હોલ છે અને મારા પાર્ટનરના મધરના નામે માતૃશ્રી શાંતાબા વિડિયા બ્લડ બેંક છે. આવી અનેક સંસ્થાઓમાં અમે યોગદાન કર્યું છે. સુરતમાં ભાગ્યે જ કોઈ એવી સંસ્થા હોય નહીં હોય કે જ્યાં અમે અમારું યોગદાન ન હોય.
અનુભાઈ, આ સેવાકીય સંસ્થા વિશે તમે અમને જણાવ્યું કે કઈ જુદી જુદી સેવાકીય સંસ્થા સાથે આપ જોડાયેલા છો. આપણે તમે તમારા માતાજીના નામથી પણ એટલું જ યોગદાન કર્યું છે, પિતાજીના નામથી જ પણ એટલું જ યોગદાન કર્યું છે, પરંતુ આપ રહ્યા છો રિયલ એસ્ટેટમાં અને જે તે સમયે તાપી નદીના કિનારાનો જે વિસ્તાર હતો તેને વિકસાવવા માટે તમારું નામ હંમેશા મોખરા પર રહ્યું છે કે જ્યારે ત્યારે તાપીના પૂરના પાણી બધા વિસ્તારમાં ફરી વળતા હતા અને એ વિસ્તારમાં કોઈ પગ મૂકવા માટે તૈયાર ન હતું, ત્યારે તમે એ વિસ્તારને પસંદ કર્યો હતો ડેવલપ કરવા માટે. તો એ સાહસ વૃત્તિ ક્યાંથી આવી અને શા માટે તમે તાપી કિનારાનો અડાજણ બાજુનો એ વિસ્તાર આપે પસંદ કર્યો હતો?
અડાજણ વિસ્તાર એ વખતે સુરતના જે ડેવલપ એરિયાથી એકદમ નજીક વિસ્તાર હતો, ત્યારે એક જ બ્રિજ હતો એટલે અહીંયા આ બાજુ વસ્તી ઓછી હતી. પણ આમ જોવા જઈએ તો શહેર જે શહેરની જે જૂની વસ્તી હતી એની એનાથી એકદમ નજીક વિસ્તાર હતો અને પ્રાઇઝમાં કિંમતમાં જમીનોની કિંમત બહુ નીચી હતી. એટલે અમે આ બાજુ કામ કરવાનો વિચાર થયો અને અહીંયા લગભગ મોટા ભાગના બધા મીડિયમ ક્લાસ અને લોઅર મીડિયમ ક્લાસ માણસો જ વસે છે, પણ એ ખરેખર બહુ હાઉસિંગ જરૂરિયાતવાળા હોય છે, રિયલ જરૂરિયાતવાળા હોય છે. એટલે અમને એમ થયું કે ભાઈ આ વિસ્તારમાં આપણે કામ કરવું વધારે સારું છે.
તો ત્યારનું સુરત શહેર અને અત્યારનું સુરત શહેર, I think કેટલા વર્ષો વીતી ગયા હશે તમે જ્યારે આ ઇન્ડસ્ટ્રીમાં, રિયલ એસ્ટેટમાં તમે જ્યારે ઝંપલાવ્યું ત્યારે?
સત્તાવીસ વર્ષ થયા મને અહીંયા આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યાના.
તો સત્યાવીસ વર્ષ પહેલાનું સુરત અને સત્તાવીસ વર્ષ પછીનું સુરત, કેટલો ફરક લાગે છે આપને?
જબરજસ્ત ફરક છે.
કારણ કે સત્યાવીસ વર્ષમાં જબરજસ્ત ડેવલપમેન્ટ થયું. અમે જ્યારે અહીંયા સત્યાવીસ વર્ષ પહેલાં અમે આ કામ ચાલુ શરૂ કર્યું ત્યારે અડાજણ વિસ્તાર સુધી જ વસ્તી હતી, ત્યાર પછી તો દસ દસ કિલોમીટર સુધી આજે ડેવલપમેન્ટ થઈ ગયું છે.
અચ્છા, રિયલ એસ્ટેટ સિવાય સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છો, તે જ રીતે તમે ક્યારેય પણ શિક્ષણ ક્ષેત્ર ક્ષેત્રે તમારું કોઈક યોગદાન રહ્યું છે ખરું?
જરૂર, ઘણી શિક્ષણ સંસ્થા, મોટાભાગની શિક્ષણ સંસ્થામાં અમારું યોગદાન છે. અમારી પોતાની પણ સ્કૂલ છે, સંસ્કાર ભારતી વિદ્યાલય. ત્યાર પછી વરાછા રોડ ઉપર આવેલી અમારા ડાયમંડ ભાવનગર જિલ્લા સંચાલિત સ્કૂલ છે, જ્યાં અગિયાર હજાર બાળકો ભણે છે, ત્યાં પણ હું ટ્રસ્ટી છું. હવે અનેક સંસ્થાઓમાં હું ટ્રસ્ટીનું મારું યોગદાન રહેલું છે.
અચ્છા, તમે સુરત શહેરમાં જે શિક્ષણ ક્ષેત્રે પણ જોડાયેલા છો, તો શિક્ષણ ક્ષેત્રમાં કોઈક આપના થકી કોઈ નવીનતમ પગલાં લેવાયા હોય, કંઈક શિક્ષણ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે આપના દ્વારા કોઈક બીજા કોઈ કાર્યો થયા હોય એવું?
વરાછા રોડ પર સૌરાષ્ટ્ર પટેલ સમાજ ટ્રસ્ટ છે, ત્યાં અમારું યોગદાન છે. ત્યાં અમારા માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડિયા નામે સહાય યોજના છે, જે વિદ્યાર્થીઓ જ્યાં કોલેજમાં કે જરૂરિયાતવાળા હોય છે એમને ત્યાંથી વીસથી ત્રીસ હજાર સુધીની ફીઓ આપવામાં આવે છે. અમારી પોતાની જે શાળા છે તેમાં સાડા પાંચ હજાર છોકરાઓ છે અને એમાં પણ અમે જે વિધવાઓ છે અને બાળકોની ફી અમે નથી લેતા. અને સૌરાષ્ટ્રમાં પણ અમને અનેક જગ્યાએ જે શાળાઓ કોલેજો છે ત્યાં અમારું યોગદાન છે. અને અમે આવતા દિવાળી પછી સિહોર તાલુકામાં જેટલી શાળાઓ છે ત્યાં બધી શાળાઓમાં બેથી પાંચ લાખ સુધીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મદદ કરવા મારે પ્લાન યોજના છે અને એ દિવાળી પછી અમે જરૂર શરૂ કરશું.
ઘણી વખત આપણે જોઈએ છે અનુભાઈ કે જ્યારે આપણે કોઈક નવી જગ્યાએ સેટ થઈ જઈએ છીએ, કોઈક નવા બિઝનેસમાં ઝપલાવીએ છીએ, જ્યાં રહેવાનું સ્થાયી થઈ જાય છે, ત્યાર પછી આપણને આપણું વતન, જ્યાં જન્મ થયો હોય કદાચ જન્મભૂમિ ભૂલાઈ જાય છે અથવા તો આપણું વતન ભૂલાઈ જાય છે. તો શું તમે તમે જ્યાંથી આવ્યા છો, મૂળ તમે સૌરાષ્ટ્રના વતની છો ભાવનગર જિલ્લાના, તો તમે તમારા ભાવનગર જિલ્લા માટે કોઈક કાર્ય કર્યા હોય એવું?
સૌ પ્રથમ તો ગામમાં અમારે ચેક ડેમો બનાવ્યા છે, ત્યારે મેં એકલાએ મારે સહાય કરીને મને સરકારની જે યોજનાઓ હતી તેમાં લાભ લઈને અમે લગભગ દસથી બાર ચેક ડેમો બનાવ્યા હતા. અમે શાળાઓ સ્કૂલમાં ગામમાં શાળા માટે મેં જમીન આપેલી છે. ભાવનગર કોલેજો જે ચાલે સરદાર એજ્યુકેશન ટ્રસ્ટ નીચે તેમાં પણ મેં સહાય કરેલી છે. સિહોર તાલુકામાં સિહોર મથક લેવલે પણ શાળાઓ જે હોય છે એમાં પણ મદદ કરી છે. અને સિહોર તાલુકાના જે એંસી ગામડાઓ છે એમાં દરેક ગામમાં બેથી પાંચ લાખ સુધીની આપણે આર્થિક સહાય કરવાની યોજના અમે મૂકી અમલમાં મૂકી છે અને દિવાળી પછી શરૂ થશે આ ચોમાસા પછી.
ત્યાર પછી પાલતાણા છે, ગારિયાધાર છે, આવી અનેક ગામોમાં શિક્ષણ સંસ્થાઓમાં મેં સહાય કરેલ છે.
અચ્છા, તમે સુરત માટે કોઈક સ્પેશિયલ સપનું જોયું હોય કે સુરતમાં કોઈક એવો ખાસ પ્રોજેક્ટ તમારે કાર્યરત કરવો હોય અથવા તો કોઈ સેવાકીય ક્ષેત્ર તરફ ઝંપલાવવું હોય, એવું કંઈ ખરું કે જે તમે તમારું ડ્રીમ એક સપનું તરીકે જોયું છે સુરતીઓ માટે?
સપનામાં તો મેં આ ખરેખર તો હું શિક્ષણ અને તેમજ મેડિકલ સહાય માટે અમારે ઘણી બધી યોજનાઓ છે, પણ એ લગભગ આવતા વર્ષથી શરૂ કરીશ. અને જે પણ સ્કૂલો છે અથવા જે પણ હોસ્પિટલ છે અમુક, ત્યાં જરૂરિયાત પ્રમાણે હું સહાય કરીશ. અને સુરત જિલ્લામાં ગુજરાત લેવલે જેટલા વૃદ્ધ વૃદ્ધાશ્રમ છે એ દરેકમાં મારે સહાય કરવાની મારી યોજના છે અને એ હું દિવાળી પછી અમલમાં મૂકીશ.
સુરત શહેરમાં એમ જોવા જઈએ તો અગાઉ પણ એક કેન્સર હોસ્પિટલ હતી અને ત્યારબાદ અત્યારે સિવિલ સિવિલ હોસ્પિટલ છે તેના કેમ્પસમાં બીજી નવી કેન્સર હોસ્પિટલ શરૂ થવા જઈ રહી છે. તો આમાં ખરેખર દર્દીઓને સેવાકીય દ્રષ્ટિએ કેટલો લાભ મળશે? કદાચ કોઈક પ્રાઇવેટ હોસ્પિટલમાં પોતાની સેવા કરાવડાવે અને તમારી હોસ્પિટલમાં આ જે તેજાણી હોસ્પિટલ છે, કેન્સર હોસ્પિટલ, તેમાં પોતાની સારવાર કરાવડાવે, તો બંનેમાં કેટલો ડિફરન્સ રહેશે અને શું બેનિફિટ રહેશે ખાસ?
ડીબી તેજાણી કેન્સર હોસ્પિટલ છે ત્યાં અમે આમ ઇનહાઉસ સર્જરી નથી થતી, પણ એ અમે ટૂંક સમયમાં શરૂ કરવાના છીએ. ત્યારબાદ જે કેમોથેરેપી આવે છે સારવાર માટે અને રેડિયેશન આવે છે, આ રેડિયેશન અને કેમોથેરેપી અમારે ત્યાં હોસ્પિટલમાં અત્યારે આપવામાં આવે છે, પણ એ પણ ટોટલ લગભગ ફ્રીમાં અમે આપીએ છીએ ત્યાં. અને બીજી હોસ્પિટલના પ્રમાણમાં બીજી હોસ્પિટલમાં જે સારવાર આપવામાં આવે કેમોથેરેપી અને જે રેડિયેશન, એમાં અમારી હોસ્પિટલમાં કોઈ ફરક નથી. અને અમે વીસ વીસ હજારના કે પચીસ ચાલીસ હજારના ઇન્જેક્શનો જે કેમોથેરેપી માટે બીજી હોસ્પિટલમાં વપરાય છે તે ટોટલ અમે ફ્રી આપીએ છીએ. અને તે પણ આપણા ગવર્મેન્ટની જો કે સબસિડી છે, એટલે ગ્રાન્ટ છે, એના હિસાબે અમે આપી શકીએ છીએ.
અચ્છા, ધારો કે કોઈક વ્યક્તિ હોય અને તેણે તમારી જે હોસ્પિટલ છે તેનો લાભ લેવો હોય, જે યોજનાઓ તમારા થકી જે બહાર પાડવામાં આવી છે તેનો લાભ લેવો હોય, તો એ કઈ રીતે તમારો સંપર્ક કરે છે અને તમે લોકોના કોન્ટેક્ટમાં કઈ રીતે આવો છો?
ત્યાં હોસ્પિટલ આવે એટલે હોસ્પિટલ પર અમે માણસોની જસવંતભાઈ ગોધાણી છે એમના નામે અમે નિમણૂક કરી છે અને એ અમે કોઈ પણ માણસ ત્યાં કોન્ટેક્ટ કરે અને જરૂરિયાત હોય તો એમને અમે મદદ કરીએ છીએ. અને લગભગ તો અમે બધે અત્યારે મા યોજનાનું કાર્ડ હોય ત્યાં અમારે ત્યાં સરકારને એ છે તો મા યોજનાનું જે કાર્ડ હોય એને ટોટલ ફ્રી સારવાર આપવામાં આવે છે. પછી કેમોથેરાપી ટોટલ ફ્રી આપવામાં આવે છે કોઈ પણ માણસ હોય. અને રેડિયેશનનું જે એક નવું મશીન છે તેમાં અમારે ચાર્જ લઈએ છીએ લગભગ બીજી હોસ્પિટલ કરતાં લગભગ પચીસ ત્રીસ ટકા જેવો ચાર્જ ખાલી લઈએ છીએ અને તે પણ એ એમાં પણ અમે સહાય કરીએ છીએ. એટલે લગભગ નજીવા ખર્ચે આપણે ત્યાં થોડો સારો થાય છે અને એમાં બીજી હોસ્પિટલની જેવી જ સારવાર થાય છે એમાં કોઈ શંકા નથી.
બીજી ઘણી હવે સુરત શહેર પણ એવું છે કે જે મેટ્રો સિટી તરફ જવા જઈ રહ્યું છે, પરંતુ ક્યાંક અમદાવાદ છે, બોમ્બે છે, એમની સાથે જ્યારે સુરત શહેરની કમ્પેરિઝન કરવામાં આવે તો શું ખૂટે છે? કઈ વસ્તુની લિંક તમને ખૂટતી લાગે છે આરોગ્ય ક્ષેત્ર માટે કે હજુ તેમાં આપણે ઘણા પાછળ છે એવું તમને લાગે?
આરોગ્ય ક્ષેત્રે આમ તો ઘણી હોસ્પિટલો બની રહી છે. હવે અત્યારે હમણાં કિરણ હોસ્પિટલ બને છે, તેમાં હું ટ્રસ્ટી છું. લગભગ પાંચસો કરોડના ખર્ચે હોસ્પિટલ બને છે. આજે તમે મુંબઈમાં પણ એવી નવી હોસ્પિટલ, એવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમનું અત્યારે અમે બનાવી રહ્યા છે. એમને જે મશીનરીઓ છે, વર્લ્ડ લેવલની જે બેસ્ટ મશીનરીઓ છે, એ મશીનરીઓ એમાં ત્યાં લાવવામાં આવી છે અને ડૉક્ટરો પણ સારા નિમણૂક કરવામાં આવી રહ્યા છે. અને ખરેખર તો ખૂટે છે તો કોઈ સારા ડૉક્ટરો અત્યારે સુરતમાં એટલા બધા અનુભવી હોતા નથી જેવા બોમ્બેમાં કે અમદાવાદમાં હોય છે. તો આવતા સંજોગોમાં આપણે આવતા વર્ષોમાં કે આપણી હોસ્પિટલ નવી શરૂ થશે એટલે ત્યારે ડૉક્ટરો બધા સારા સારા આવશે અને દેશ પૂરેપૂરા આખા દેશમાંથી ખૂણે ખૂણેથી લગભગ સારા ડૉક્ટરોની અત્યારે અરજીઓ આવી રહી છે. એટલે સમય પુરવાર કરશે કે ભાઈ સારા ડૉક્ટરો ડૉક્ટરો કેવા અનુભવી છે ને કે નહીં. પણ અમે અમારો પ્રયત્ન એવો હશે કે સુરતમાંથી કોઈને પણ બહાર મુંબઈ કે અમદાવાદ સારવાર માટે ન જવું પડે એવા અમારા પ્રયત્નો છે.
અને ધારો કે સુરતને જ્યારે મેટ્રો સિટી બનાવવા તરફ જઈ રહ્યું હોય તો તમારા મતે સુરત શહેરે કયા ક્ષેત્રમાં વધારે ડેવલપ થવું જોઈએ અને સુરતીઓએ પણ એ રીતે બદલાવવું જોઈએ?
સૌપ્રથમ તો સુરતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોડનું થોડું ઓછું છે. આપણે નવો રિંગ રોડ બનાવ્યો, આમ પાંચ સાત વર્ષથી ડિક્લેર કર્યો સરકારે, પણ એ ખુલ્યો નથી. અને એવા બીજા પણ રિંગ રોડ આપણે ડિક્લેર કર્યો, પણ આ રિંગ રોડ જો ડેવલપ થાય તો લોકો દૂર દૂર સુધી વસવાટ કરી શકે. અને સૌથી સુરતમાં સારું જરૂરિયાત છે બસ વ્યવસ્થા ટ્રાફિક માટે. તો બસની યોજના પણ જો સરકાર સારી રીતે બસની ફ્રિકવન્સી વધારે તો લોકોને ખૂબ લાભ થાય. અને અત્યારે આપણે ન્યાયતંત્રમાં જોઈએ તો હાઈકોર્ટની બેન્ચ એક સુરતમાં મળવી જોઈએ. તેવી રીતે બસ સ્ટેન્ડ પણ આપણું બહુ નબળું છે અને બસ સ્ટેન્ડ પણ આપણે સારું એવું બનવું જોઈએ. એટલે આજે સુરતના પ્રમાણમાં અહીંયા એરપોર્ટ પણ બિલકુલ નથી, એક કે બે જ ફ્લાઇટ દિવસની આવે છે, તે ખૂબ શ્રમજનક બાબત છે. તો એ બાબત આ બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો વધારવામાં આવે તો સુરતને બહુ સારી સગવડતા બધા લોકોને મળે એવું માનું છું.
અને સુરત શહેર જે સતત વિકાસ કરી રહ્યું છે, તો તમે રિયલ એસ્ટેટ ક્ષેત્રે સુરતમાં કયું ડેવલપમેન્ટ ઈચ્છો છો? સ્પેશિયલી જે સબ્જેક્ટ સાથે તમે જોડાયેલા છો, જે વ્યવસાય સાથે જોડાયેલા છો, તો તમે સુરત શહેરમાં એવા કયા પ્રોજેક્ટો ઈચ્છો છો કે જે તેના વિકાસ માટે ખરેખર સિંહ ફાળારૂપ રહેશે?
અત્યારે તો આમ જોવા જઈએ તો અમદાવાદના સરખામણીમાં સુરતમાં જે કોમર્શિયલ પ્રોજેક્ટો છે, રેસિડેન્શિયલ પ્રોજેક્ટો છે, તે ખૂબ સારા બની રહ્યા છે, ઇન્ટરનેશનલ લેવલના બની રહ્યા છે. અમદાવાદથી બિલ્ડરો ખરેખર અમુક પ્રોજેક્ટની વિઝિટ જોવા જોવા માટે અહીંયા વિઝિટ લે છે. એ ખૂબ ગર્વની બાબત છે. અને આમાં સુરતમાં જો આપણે જે ડ્રીમ સિટીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે ડાયમંડ માર્કેટનો, જો એ ડેવલપ થાય તો સુરતમાં ચાર ચાંદ લાગી જાય અને સુરત આજે બોમ્બેની કમ્પેરિઝનમાં ખરેખર ખૂબ ડેવલપ સિટી ગણવામાં આવશે અને અમદાવાદ કરતાં આપણે જરૂર આગળ વધી શકીએ એવી આ યોજનાના હિસાબે આપણે આશા રાખીએ.
અનુભાઈ, તમે તમારા કાર્યક્ષેત્ર વિશે જણાવ્યું, સાથે જ સામાજિક સેવા વિશે પણ જણાવ્યું, પરંતુ ઘણી વખત એવું થાય છે અનુભાઈ કે પર્સનલ લાઈફમાં કદાચ કોઈકનું સારું કરતા કરતા જિંદગીમાં એવા બનાવો પણ બને છે કે કોઈકનું ભલું કરવા જતાં સામેવાળો સમજી નથી શકતો અને વ્યક્તિને દુઃખ થાય છે કે શું ખરેખર મારી સેવાનું આ જે ક્ષેત્ર મેં પસંદ કર્યું છે તે યોગ્ય છે કે નથી. એવું ક્યારેય કોઈક એવો બનાવ તમારી જિંદગીમાં બન્યો છે ખરો કે તમે જે કાર્ય કરો છો એના પર તમને જાતે જ કોઈક પ્રશ્ન ઊભો થયો હોય?
આજ સુધી ભગવાનની કૃપાથી એવો કોઈ બનાવ બન્યો નથી અને આમ તો પ્રભુની એવી કૃપા રહી છે કે બિઝનેસમાં પણ મને કોઈ ક્યારેય તકલીફ આવી નથી. કોઈ પણ જગ્યાએ કેવું આપણે અડચણ આવી નથી, કોઈ વિવાદમાં કોઈ વિવાદ થયો નથી કોઈની સાથે. અને આ સુરતની ધરતીનો જે પણ આપણે ગણીએ, સુરત તાપીનું પાણીનો પ્રતાપ ગણીએ કે જે પણ ગણીએ તો સુરતમાં જે સંસ્થાઓ છે એ બહુ ખરેખર બહુ સારો વહીવટ થાય છે એમાં. અને ક્યારેક કોઈ સંસ્થાઓમાં કોઈ વિવાદ થયો હોય અથવા કોઈ ખોટા માણસો વહીવટમાં આવી ગયા એવું આપણે મેં જોયું નથી આજ સુધી, મને એવો કોઈ અનુભવ થયો નથી.
અચ્છા, અને કોઈક એવો સારો બનાવ કે ઘણી વખત એવું થાય છે કે જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ આપણે તેને કહી શકીએ કે ના, ખરેખર લાઈફ ટાઈમ માટે કોઈક બનાવ આપણને યાદ રહી જતો હોય કે હા, મારી કોઈકને કરેલી આ મદદ મને સતત પ્રેરે છે હજુ કંઈક નવું, હજુ કંઈક સારું કરવા માટે, એવો કોઈક બનાવ?
બધા જ બનાવો એકચ્યુઅલી તો મને પ્રેરે છે સારું કરવા માટે. એટલે હું જ્યાં જ્યાં પણ જાઉં છું ત્યાં મને એવો અંદરથી ભાવ થાય કે આપણે હજુ આનાથી વધારે સારું કરવું જોઈએ અને વધારે સારું કરવા મારો પ્રોગ્રામો પણ છે. આવતા બે પાંચ વર્ષમાં હું એ બધા અમલમાં આવશે અને એના લોકોને એને ત્યારે ખ્યાલ આવશે.
તેજાણી હોસ્પિટલ સિવાયનો તમારો કોઈક નવો પ્રોજેક્ટ જેને ટૂંક સમયમાં તમે લોન્ચ કરવા ઈચ્છતા હો એવું કંઈક?
મારા ભવિષ્યમાં પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટ તો અમારો એક વિચાર છે કે ભાઈ આયુર્વેદિક પદ્ધતિથી આપણે કોઈપણ રોગોની સારવાર થઈ શકે. નેચરોપેથી, આયુર્વેદિક અને ફિઝિયોથેરાપી, આ બધી જે સારવારો છે એ બહુ નિર્દોષ સારવારો છે. આજે એલોપેથીની સારવાર ખરેખર એ ખૂબ મોંઘી છે અને એ પણ એની આડઅસરો ભયંકર છે. અને એમાં આ એલોપેથીમાં પણ આપણે જોઈએ તો અત્યારે એટલા કોઈ એવા કોઈ એવો દવાઓ નથી કે જે કોઈ અમુક ઘણા રોગો એવા છે જેને સારવાર કરી શકે અથવા સાજા કરી શકે એવા દવાઓ બહુ ઓછી છે. એટલે હું વિચારું છું કે આ આયુર્વેદિક પદ્ધતિથી, નેચરોપેથી પદ્ધતિથી અને ફિઝિયોથેરાપી, આ બધી વસ્તુઓને ભેગું કરીને સમન્વય કરીને આપણે સારવાર કરી શકે એવી હોસ્પિટલ બનાવવાનો મારો યોજના છે.
અચ્છા, અનુભાઈ, તમારા પર્સનલ લાઈફ વિશે પૂછીએ કે ઘણી વખત એવું થાય છે કે જે વ્યક્તિ સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલું હોય છે તેને ઘણી વખત ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કે લાઈફમાં ઘણી વખત એવા બનાવો હોય છે કે બંને જગ્યાએ તમારી હાજરી જરૂરી થઈ પડે છે, તો એ વખતે તમે પર્સનલ લાઈફને અને પ્રોફેશનલ લાઈફને અને સાથે સેવાકીય ક્ષેત્રનો જીવ, તો બધું મેન્ટેન કેવી રીતે કરો છો?
આમ તો પર્સનલ લાઈફ મારી બહુ સુખી અને દાંપત્ય જીવન પણ બહુ સુખી છે અને અમે સમય કાઢીને અવારનવાર બહાર પણ ફરવા પણ જઈએ છીએ અને ફેમિલીને પણ એટલો સમય આપીએ છીએ. અને ધંધાના સમય સિવાય અમારા માણસો, સ્ટાફ છે અમારી પાસે, જે અમે બીજી સંસ્થાઓમાં જે પણ આપણે સેવાઓની જરૂરિયાત હોય ત્યાં અમે એ રીતે આયોજન કરીએ છીએ.
અનુભાઈ, તમે સેવાનો જીવ છો, તમે આપણી વિચારસરણી અને આપણી જ વિચારસરણી ઘણી વખત આપણે બાળકો પર નથી ઠોકી બેસાડતા, પરંતુ તમારે તમે જે આવી રીતે દાન ક્ષેત્ર હંમેશા આગળ રહ્યું છો, તો શું તમારા બાળકો પણ આ વસ્તુને સમજી શકે છે? એ લોકોમાં કયા રીતના એ લોકો આ રીતને આ જે તમારી દાન કરવાની જે એ છે તેને કઈ રીતે લે છે અને શું લાગે છે કે ફ્યુચરમાં શું એ અનુભાઈનો જે ગુણ છે તેને મેન્ટેન કરતા આવશે?
એકચ્યુઅલી મારા તો પરિવાર સંતાનમાં એક ડોટર જ છે, એટલે એને જમાઈ અમે સાથે જ રહીએ છીએ. એટલે મારે જે દાન કરવાની પ્રવૃત્તિમાં ક્યારેય એ લોકોએ વિરોધ કે વાંધો લીધો નથી, પણ એ લોકોની સંમતિ હોય છે. પણ એ લોકોને પણ વિચાર તો થાય જ છે કે આવા જરૂરિયાત માણસોને આપણે દાન સહાય કરવી જ જોઈએ. એટલે જ્યારે એ લોકોના હાથમાં વહીવટ આવશે અથવા વધારે એ લોકો પોતે પોતાના ક્ષેત્રમાં વધારે સફળ થાય ત્યારે દાનને આ જે મારે જે અમારે જે સંસ્કારો છે એ સંસ્કારો એમના જીવનમાં એ ઉતરશે સો ટકા એવું હું માનું છું.
તો આજનો જે આ કાર્યક્રમ હતો તેમાં તમે તમારી સેવાકીય પ્રવૃત્તિમાંથી લઈને તમે કઈ રીતે સુરત શહેરમાં આવ્યા તેના વિશે તો જણાવ્યું, પરંતુ સુરતીઓ માટે આપ શું વિચારો છો અને સુરતીઓને શું મેસેજ આપવા માંગો છો?
ખરેખર અમે જ્યારે પચાસ વર્ષ પહેલાં આવ્યા ત્યારે એકદમ ગામડાથી આવ્યા હતા. અહીંયા આપણે કોઈ પ્લેટફોર્મ નહોતું અથવા કોઈ મદદ કરે એવું હતું નહીં. અને ત્યારે મહેદેવપુરામાં જે અમે સૌરાષ્ટ્રથી બધા આવેલા ત્યાં વસ્યા અને સુરત ત્યાં લોકોએ, સુરતીઓએ અમને ખૂબ જ સ્વાગત કર્યું, અમારો ખૂબ જ સપોર્ટ કર્યો છે આર્થિક રીતે અને બધી રીતે. જમાડવા જમાડવા પણ જમાડ્યા પણ છે, અમને ઘરમાં રહેવા પણ દીધા છે અને બહુ નોમિનલ ભાડામાં આમ બધી રીતે સહાય કરી છે. સુરતીઓ ખરેખર ખૂબ ભોળા છે અને ખૂબ ઉદાર દિલના છે અને એકદમ મસ્ત રામ છે સુરતીઓ. જે કે સુરતી લાલા કે એકદમ પોતાના કામમાં જ મશગુલ હોય છે અને કોઈ ગામની કોઈ પંચાયત કે કોઈ આડી પડી કોઈ માથાજી કોઈ કોઈ હોતી જ નથી. એટલે એમ સુરતીઓ ખરેખર ખૂબ ભોળા ભલા અને ખૂબ દયાળુ છે.
અચ્છા, અને એક સૌરાષ્ટ્રવાસી વ્યક્તિ ભાવનગરથી જે આવ્યું છે, તો આજે આટલા વર્ષ પછી તમને કયા શેના તરીકે ઓળખાવાનું વધારે ગમશે, એક સુરતી તરીકે કે એક સૌરાષ્ટ્રવાસી તરીકે?
એકચ્યુઅલી તો સુરતીમાં હવે સુરતમાં રહ્યા છે પચાસ વર્ષ, એટલે સુરતી તરીકે જ અમે ઓળખાવાનું પસંદ કરું છું. અને પણ અમારું જે નેચર કે પણ જે સૌરાષ્ટ્રનું જે પેલું હોય એ તો પણ ઓળખતો જવાની તો છે જ નહીં, અને હું આમ પસંદ કરું કે ભાઈ સુરતી તરીકે ભાઈ અમે ઓળખાઈએ.
તો અનુભાઈ, જે લાસ્ટમાં જે અમારા દર્શક મિત્રો આપને નિહાળી રહ્યા છે એમને કોઈક મેસેજ આપવા માંગશો આપ?
સુરતમાં સૌ હળીમળીને રહેજો અને એકબીજાનું નાના મોટા માણસનું જરૂરિયાત મળતું હોય તો બધા એકબીજાને મદદ કરવી એવી હું સૌને એ સલાહ અને મારું જે ઈચ્છા છે એ હું તમને જણાવું છું.
તો દર્શક મિત્રો, આજના એસ નાઇન બિગ સુરતી કાર્યક્રમમાં આપણે મળ્યા કેન્સર હોસ્પિટલ જેણે ઊભી કરી છે, કે જેણે જે એક સેવાનો જીવ છે અને જેમણે પોતાના પિતાના નામથી, પોતાના માતાના નામથી આરોગ્ય ક્ષેત્રમાં હંમેશા કંઈક નવું કરવું, કેવી રીતે સુરતીઓને સસ્તી સારવાર મળી શકે અને સારી સારવાર મળી શકે તેનો પ્રયત્ન કરે છે, એવા અનુભાઈ તેજાણી આજે આપણી સાથે આપણા આ વાર્તાલાપમાં જોડાયા. તો તેમનો ખૂબ ખૂબ આભાર કે તેઓ તેમનો કિંમતી સમય આપીને આપણી સાથે જોડાયા. Thank you Anubhai. અને દર્શક મિત્રો, હાલમાં તો સમયના અભાવે રજા લઉં છું, પરંતુ આવતા અઠવાડિયે ફરી મળીશ એક નવા જ અતિથિ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.